માં મેનાદેવી આજ એવું કહે છે કે શંકર ભગવાનની સેવા પૂજા કરજો. નારીનો ધર્મ જ પતિના પગલે પગલે ચાલવું ઈ છે અને પતિ જ પરમેશ્વર છે. શિવ મહાપુરાણની અંદર કન્યા વિદાય વખતે મેરે ભાઈ બહેન બ્રાહ્મણની પત્નીઓ છે એ ધર્મોની વાતો કરી અને પાર્વતીને ઉપદેશ આપે છે. શિવ મહાપુરાણ એવું કહે છે કે પાર્વતીની આગળ આજ કઈ સ્ત્રી ઉત્તમ, કઈ મધ્યમ, કઈ કનિષ્ઠ, કઈ નીચ. બ્રાહ્મણની સ્ત્રીઓ સંસ્કારનો કરિયાવર આપે છે કે પાર્વતી, આ જગતની અંદર ઉત્તમ સ્ત્રી છે કે સપનામાં પણ પરપુરુષને ન જોવે. હે દેવી, ઉત્તમ સ્ત્રી છે કે સપનામાં ભગવાન આવીને એમ કહે કે મારે તને દર્શન આપવા છે, તો ઉત્તમ સ્ત્રી છે એમ કહે કે તમારે જો મને દર્શન આપવા હોય તો મારા પતિના સ્વરૂપે આપો તો હું દર્શન કરું. ભગવાનને પણ કહી દે કે તમે તમારા રૂપે નહીં, મારા પતિના રૂપે આવીને દર્શન આપો. આ ઉત્તમ સ્ત્રી છે. બ્રાહ્મણોની પત્ની આજ મા પાર્વતીને કહે છે કે દેવી, મધ્યમ પ્રકારની સ્ત્રી છે કે પોતાનાથી મોટી ઉંમરના પુરુષને જોવે તો એને એનામાં એનો પિતા દેખાય, પોતાના સમાન પુરુષને જોવે તો એ પુરુષમાં એમને એમનો ભાઈ દેખાય, અને પોતાનાથી નાની ઉંમરનો કોઈ જોવે તો એ પુરુષમાં એમને એમના દીકરાના દર્શન થાય. જો આવી કોઈ સ્ત્રી છે તો એ મધ્યમ પ્રકારની સ્ત્રી છે. હે પાર્વતી, અધમ સ્ત્રી કોને કહેવાય? બોલે જેનું મન બગડેલું છે, વ્યભિચાર કરવા માટે મન પ્રેરિત છે, પણ એના કુટુંબની મર્યાદા એને ઉંબરો ઓળંગવાની ના પાડે. સ્ત્રી ધર્મ સમજી અને પોતે જે ઉંબરો નથી ઓળંગતી એને અધમ પ્રકારની સ્ત્રી, ડર લાગે છે એને અધમ પ્રકારની સ્ત્રી કહેવામાં આવે છે. અને અતિ અધમ પ્રકારની સ્ત્રી છે એની વ્યાસપીઠ કોઈ ચર્ચા નથી કરતું સાહેબ. હે, જે સ્વચ્છંદી છે, જે ઝઘડાળુ છે, પોતાનું કયું કરે છે, એવી સ્ત્રીને અતિ અધમ સ્ત્રી કહેવામાં આવી છે. હા, અને આ બાજુ દેવતાઓ હવે કહે છે કે જલ્દી જલ્દી તમે સતીને વિદાય કરો, મા પાર્વતીને વિદાય કરો. હા, અને ભાવભીની આંખે પાર્વતી આજ ઊભા થયા છે. ધીમે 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 પગલે આજ જાય છે. મા મેનાદેવી, આખું હિમાચલનું નગર, હિમાચલના નગરની સ્ત્રીઓ આજ રડે છે. બધાને એમ છે કે આજ હિમાચલ રાજાની દીકરી નહીં પણ અમારી દીકરીની વિદાય થાય છે.
વાતાવરણ ગમગીન બની ગયું છે. પર્વત જેવો પર્વત આજ રડવા લાગ્યો છે. આજુબાજુની પ્રકૃતિ પણ આજ રડે છે. અને આ દીકરી વિદાય છે સાહેબ. દીકરીના વિદાયમાં આવું જ થાય.